દિવાળીના તહેવારના આડે હવે સપ્તાહ જેટલો સમય બાકી રહ્યો છે, ત્યારે ફટાકડાના વેપારીઓએ પણ સ્ટોલ ઊભા કરવાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. વિસનગર શહેરની વાત કરીએ તો શહેરમાં દિવાળીના તહેવારો દરમિયાન ગૌરવપથ રોડ અને જીડી હાઈસ્કૂલ રોડ ઉપર ફટાકડાના હંગામી સ્ટોલને આ વર્ષે મંજૂરી માટે નગરપાલિકા દ્વારા પરમિશન આપવામાં આવી હતી. સાથે સાથે ચોપનસો રૂપિયા ભરેલ પાવતી પણ આપવામાં આવી હતી. અગાઉના વર્ષોમાં આ બંને રોડ ઉપર કામચલાઉ ધોરણે ફટાકડાના સ્ટોલ માટે પરવાના આપવામાં આવતા હતા. જો કે આ વર્ષે નિર્ણય લેવાયો તે પહેલાં ઘણા લાયસન્સ ધારકોએ અરજી કર્યા બાદ આ જગ્યા ઉપર સ્ટોલ ઊભા કરવાનું શરૂ કરી દીધું હતું અને માલ સામાન પણ ભરી દીધો હતો. હવે વેપારીઓને ઊભા કરેલા સ્ટોલ ખોલીને અન્ય સ્થળ ઉપર સ્ટોલ ખોલવા પડશે તેવી સૂચના પાલિકા તરફથી આપવામાં આવી છે, જેથી વેપારી પરેશાન થઈ ગયા છે, કેમ કે તેમને અગાઉથી સ્ટોલની તૈયારી પૂરી કરી દીધી હતી. જો પરમિશન આપવાની ન હતી તો પછી ભાડા પેટે પૈસા કેમ લીધા? હવે તાત્કાલિક જગ્યા બદલવાની વાત કરી વેપારીઓને ટેન્શનમાં મૂકી દેવામાં આવ્યા છે. આ અનુસંધાનમાં વેપારી અને આગેવાનો શું કહી રહ્યા છે તે જોઈએ.
પરમાર હર્ષદભાઈ નટવરભાઈ પરમાર, વિસનગર. બરાબર, ત્રેપનસોના દસ ત્રેપનસો દસની પાવતી આપી અમને અહીંયા ફટાકડા સ્ટોલ નાખવા માટે, અને આપ્યા પછી અમે સ્ટોલ ચાલુ કર્યા. સ્ટોલ ચાલુ કરવા નોટિસ આપવામાં આવ્યો કે તમને બીજી જગ્યાએ ફાળવી આપીએ છીએ નગરપાલિકા સ્ટોલ. તો અમારે હવે વેપારમાં ત્રણ દિવસ બાકી છે ને કઈ જગ્યાએ અમારે જવું? મંડપ
ફાઇનાન્સ મેનેજમેન્ટ કઈ રીતે કરો તમે? ફાઇનાન્સ મેનેજમેન્ટ કઈ રીતે કરો?
વ્યાજથી રૂપિયા લાવી.
હા, એના વ્યાજથી બહારથી પૈસા લાવવાના, વ્યાજથી બે ટકા ભાવ, બે ત્રણ ટકા ભરવાનું વ્યાજ અને વેપાર કરીએ છીએ સાહેબ. બરાબર, જેથી કરીને જેથી કરીને અમને આટલી ફેરી પરમિશન આપવા પાંચ દાડા બાકી છે કે જેથી કરીને અહીં પરમિશન આપે તો સારું.
બીજું કે સાહેબ,
બીજા મંડપ બંડપ લઈ જાય ને લાવવાના એ જગ્યા ખર્ચામાં પોસાય એમ નથી.
અમે ખર્ચામાં પોસાય એમ નથી.
અહીં અહીં બી ખર્ચો છે, પણ ફરી જગ્યા ફેરવાની પરમિશન તો આપીએ સાહેબે, પણ ફરી જગ્યા ફેરવાની એની બાબતમાં અમારી માગણી છે સાહેબ.
પરમિશન તો આપેલી છે, પણ ફરી જગ્યા ના ફેરવે એમ કહો. હા હા, બસ અમારી એ માંગ.
વિષ્ણુ દવે કાલે રાત્રે એક પરિપત્ર જોયો, વાંચ્યો. એક જાગૃત નાગરિક તરીકે આ સમગ્ર વેપારીઓની વેદના સમજવા હું રૂબરૂ આવ્યો. આ લોકોએ મને પાવતી બતાવી કે વિષ્ણુભાઈ, અમને વિસનગર નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબે જે કીધું હતું એ પ્રમાણે અમે પૈસા ભર્યા અને અમને પાવતી મળી ગઈ છે. આ પાવતી મળ્યા પછી આ લોકોએ ફટાકડા લાવી દીધા, લાવી મંડપ બાંધી દીધા, બધું તમામ બધી તૈયારીઓ રેડી. ચાર પાંચ દિવસ હવે ધંધાના રહ્યા છે. હવે કાલે એ અખબાર યાદી જાહેર કરે છે કે સોરી, હું તમને અહીંયા જગ્યા ફાળવી શકું તેમ નથી. વિસનગર નગરપાલિકા ચીફ ઓફિસર આવું કહે છે. તો હવે આ લોકો જાય ક્યાં?
આ લોકોને કરવાનું શું? વ્યાજે ટકા વ્યાજે કોઈ જણસો મૂકીને રૂપિયા લાયા છે સાહેબ. એટલે મારી એક જ પ્રશાસનને બે હાથ જોડીને વિનંતી કે આટલી વખત આટલી વખત ચાર પાંચ દિવસ માટે આ લોકોનો ધંધો તમે કરવા દો. મહેરબાની કરીને હેરાન પરેશાન કોઈ કરશો નહીં અને આવતી સાલ આ લોકો અહીંયા નહીં આવે એ સંપૂર્ણ હું બાંયધરી આપું.
દેસાઈ, વિરોધ પક્ષના નેતા, વિસનગર નગરપાલિકા.
આ જે વેપારી.
આજે વેપારીઓ જે ભેગા થયા છે, એ વેપારીઓની એવી રજૂઆત છે મારી પાસે આવી છે કે ભાઈ, વર્ષોથી આ સ્ટેશન રોડ પર અમે પરચુરણ ફટાકડાનો જે ધંધો, સિઝનેબલ ધંધો કરીએ છીએ અને વર્ષોથી કરીએ છીએ, તો અમને એમ કે આ જે સિઝનેબલ ધંધો કરવા માટે વર્ષોથી અમે અહીં કરીએ છીએ, તો આ સાલ પણ અમને અહીં ધંધો કરવા માટેની અમારો મૌખિક વાતચીત જે સત્તાધીશો સાથે થઈ અને એના કારણે જે આ નાના માણસો છે એમને સ્ટોલ લગાયા અને સ્ટોલ લગાયા પછી હવે પ્રશાસન તરફથી એવું કહેવામાં આવે છે કે ભાઈ, આ સ્ટોલ અહીંથી ઉખાડીને તમે બીજી જગ્યાએ લઈ જાઓ. એટલે મારું સત્તાધીશોને એવું કહેવું છે કે ભાઈ, તમે આટલા વર્ષોથી વર્ષોની પરંપરા પ્રમાણે આ માણસોને અહીં જગ્યા ફેરવી આ ફાળવી આપવામાં આવે છે અને આ માણસો અહીં ધંધો કરે છે, તો આવા નાના માણસો રોજી મેળવતા હોય તો વારંવાર એમની સાથે આવું છેડછાડ નહીં કરવું જોઈએ. અને માનો કે જો કોઈ પ્રશાસનોમાં કંઈક બીજો જો કોઈ ઇસ્યુ હોય તો હવે નેક્સ્ટ આવતી સાલથી અહીં ના આપતા, બીજી જગ્યાએ આપજો. પણ આ સાલ આ ગરીબ માણસોએ જ્યાં ત્યાંથી મૂડી લાવી અને રોજીરોટી કમાવા માટે આ લોકોએ અહીં સ્ટોલ લગાવ્યા હોય, તો મારી પોતાની એવી લાગણી ને માગણી છે કે આ સાલ આ લોકોને અહીં ધંધો કરવા દેવો જોઈએ અને આમની સાથે પ્રશાસને સખ્ત ના બનવું જોઈએ એવી મારી માગણી છે.
ગરીબ લોકો પ્રત્યેની સરકારની ભાવના કેવી કહેવાય?
એટલે જો આ આવી એક વસ્તુ સબકા સાથ સબકા વિકાસ એવી વાર્તા હોય, એટલે સૂત્ર સારું હોય અને વાસ્તવમાં કંઈ જુદું હોય એ બરાબર નથી. જો સબકા સાથ ને સબકા વિકાસ હોય તો આ આવા નાના માણસોને પણ અહીં રોજગારી માટે આ લોકોનો ધંધો કરવા દેવો જોઈએ. અને આ લોકોને હવે આ જે જે ચાર પાંચ દિવસ બાકી છે, તો ચાર પાંચ દિવસમાં આ લોકોને મારી પોતાની એવી લાગણી ને માગણી છે કે આ લોકોનો ચાર પાંચ દિવસ અહીં ધંધો કરવા દેવો.
વર્ષો.
લગભગ હું વિસનગર નગરપાલિકામાં ઘણા સમયથી ચૂંટાતો સિનિયર કોર્પોરેટર છું અને મેં કેટલાય બોર્ડ જોયા છે.
અને મને જ્યાં સુધી સમજ છે ત્યાં સુધી આ સ્ટેશન રોડ પર ફટાકડા અને સિઝનેબલ વેપાર થયો છે, પણ કદીએ ક્યાંય કોઈ ઇસ્યુ થયો નથી. આજે મેં જે અહીંયા જે બધાના વિવિધ માણસો સ્ટોલ લગાયા છે એમની સાથે મેં ચર્ચા કરી તો એ લોકોએ પણ એવી ખાતરી આપી કે ભાઈ, અમે પણ સાવધાની અને સમય સૂચકતા રાખીશું. એટલે મારી પણ આવી લાગણી છે કે ભૂતકાળમાં ક્યારેય પણ કોઈ ઘટના બની નથી અને અત્યારે પણ આ લોકો ખાતરી આપે છે કે અમે કાળજી આપીશું અને આ દિવાળીનો ટૂંક જ સમય બાકી છે, એટલે મારી પોતાની એવી લાગણી ને માગણી છે કે આ માણસોનો અહીં ધંધો કરવા દેવો જોઈએ. નામદાર પ્રાંત સાહેબને પણ અમે રૂબરૂ મળી અને આ લોકો અંગે અમે રજૂઆત કરવાના છીએ ને રિક્વેસ્ટ કરવાના છીએ. રાજકારણ રાજકારણની રીતે રહ્યું, આમાં કોઈ રાજકારણ નથી.
રીતે
માત્ર ને માત્ર નાના માણસો પોતાની રોજી રોટી મેળવી શકે અને એમના ઘેર પણ એમના પણ બાળ બચ્ચાવાળા છે, એમના ઘરે પણ ફટાકડા ફૂટન દિવાળી થાય એવી અમારી લાગણી ને માગણી છે.